હર હર મહાદેવ બોલ ને.
તું ના બોલ.
ભાઈઓ, અમને શિવલિંગ મળેલું છે દરિયામાંથી, અમારી જાળમાં ફસાયેલું છે.
ભરુચ જિલ્લાના હાંસોટના મૂળ વતની અને હાલમાં સુરત ખાતે સ્થાયી થયેલ શેખ પરિવારની પુત્રીએ ગુજરાત આર્મ રેસલિંગ ચેમ્પિયનશિપમાં સતત ચોથી વખત ચેમ્પિયન બની હાંસોટ અને સુરતનું નામ રોશન કર્યું હતું.
દસ લોકો આને ઉંચકાવા માટે પણ નથી ઉંચકાતો. આ શિવલિંગ છે મહાદેવનું.
અન્ય ભગવાનના આકાર છે.
જોઈ શકો છો, ભગવાનનો અંદર આકાર છે, બધી મૂર્તિઓ છે, બધું વસ્તુ છે અહીંયા.
અંદર શેષનાગ આવે.
અંદર શેષનાગ આવેલો છે. અંદર શિવલિંગમાં અમે મચ્છી મારવા આવેલા, ત્યાંથી અમને મળેલું છે શિવલિંગ.
ગોલ ફર, ગોલ ફર.
અત્યારે અમે દરિયાની વચ્ચે છે. અમારા બોટ જોઈ શકો છો તમે. આ બધા લોકો, આ બધો તમે જોઈ લો.
આમ ગોલ ફરીને બતાવો નહીં બધા.
ધનકા તીરથ આ ખાટમાં.
ધનકા તીરથ અખાતમાં મળેલું છે મંદિર, આ શિવલિંગ અમને. તમે જોઈ શકો છો.
ધનકા તીરથ.
હજારો પુરાણું વર્ષનું શિવલિંગ છે આ, તમે જોઈ શકો છો. હમણાં જોઈ લો ભાઈ, વધારેથી વધારે લાયક કરજો મારા ભાઈઓ, તે વધારે વાત આગળ જાય.